નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા ચેરિટી કમિશનરના ક્લાર્કના ડોક્યુમેન્ટ અને નોકરીના ઓર્ડર ભરેલી બેગની લૂંટ, બી ડિવિઝન પોલીસે જહેમતથી બેગ શોધીને પરત કરી. જૂનાગઢથી દાહોદ તરફ જઈ રહેલ જબલપુર ટ્રેન એક્સપ્રેસમાં કોઈ અજાણ્યા શખ્સોએ શહેરા ભાગોળ રેલવે ફાટક પાસે ચેરિટી કમિશનરના ક્લાર્કના જરૂરી ડોક્યુમેન્ટ અને નોકરીના ઓર્ડર ભરેલ બેગની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. જેથી ચેરિટી કમિશનર ના ક્લાર્ક તાત્કાલિક રેલવે આરપીએફ અને જીઆરપીનો સંપર્ક સાધ્યો, પરંતુ આરપીએફ અને જીઆરપી પોલીસ દ્વારા કોઈ રિસ્પોન્સ ન મળતા ચેરિટી કમિશનર આખરે Godhra B division P I R K રાજપૂતનો સંપર્ક સાધ્યો, જેથી બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ તાત્કાલિક ઘટનાની જાણ સ્થાનિક ડી સ્ટાફ પોલીસને કરી હતી. જેથી અઢી કલાકની ભારે જહેમત બાદ ડોક્યુમેન્ટ ભરેલી બેગને શોધી કાઢી સહી સલામત ચેરિટી કમિશનરના ક્લાર્કને આપ્યું. મોડી રાત્રે પોતાના વતન જૂનાગઢથી ચેરિટી કમિશનર ક્લાર્ક મુનશી નફીસા બાનુ જબલપુર એક્સપ્રેસમાં દાહોદ ખાતે આવેલ સેવા સદન કચેરી ખાતે નોકરી પર હાજર થવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન ટ્રેનમાં કોઈ અજાણ્યા શખ્સોએ શહેરા ભાગોળ રેલવે ફાટક પાસે બેગની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. જેથી ચેરિટી કમિશનર નફીસા બાનુએ તાત્કાલિક રેલવે પોલીસ મથકના આરપીએફ અને જીઆરપી પોલીસનો સંપર્ક કર્યો હતો, પરંતુ રેલવે પોલીસે કોઈ રિસ્પોન્સ ન આપતા આખરે બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ આર કે રાજપૂતનો સંપર્ક કર્યો, જેથી બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ તાત્કાલિક ડી સ્ટાફના અરવિંદભાઈ, ગણપતભાઈ, નરેશભાઈને અઢી કલાક સુધી શહેરા ભાગોળ વિસ્તારમાં સઘન શોધખોળ દરમિયાન ડોક્યુમેન્ટ અને પોતાના નોકરીના ઓર્ડરથી ભરેલી બેગ શહેરા ભાગોળ રેલવે ફાટક પાસેથી મળી આવી. જેથી ચેરિટી કમિશનરના ક્લાર્ક નફીસા બાનુએ ગોધરા બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ આર કે રાજપૂત અને ડી સ્ટાફ ટીમનો આભાર માન્યો હતો.
અમે જુનાગઢથી દાહોદ જતા હતા અને મુસાફરી દરમિયાન અમારું ગોધરા રેલવે સ્ટેશન પાસેથી પાકીટ ચોરી થયેલ હતું અને એ દરમિયાન અમારે વાતચીત થઈ પોલીસ સ્ટેશન બી ડિવિઝનમાં ને એ લોકોની બહુ મહેનત બાદ અમને પાકીટ સહી સલામત વાપસ મળેલ છે અને એ બદલ બી ડિવિઝનનો હું દિલથી આભાર માનું છું. અને એ લોકોની અડધી રાતના મહેનત કરેલી હતી અને અમને પાકીટ સહી સલામત મળેલ છે, એ બદલ હું પૂરા બી સ્ટાફનો આભાર માનું છું.